તો આને ગાડી પાડી દો. અમે ઠેકડો મારી ગયું, બે રહી ગયું, નકર અમને આ કદડામાં નાખ. જંગલ વાળા રસ્તામાં ગળી ગયા. ઓલા રસ્તે મેડીમાંનો મેન રસ્તો છે ના તળાવ ભર્યું એટલે ના વટાય નહીં. એટલે એક દાદા ભેહું સારી એને પૂછ્યું તી રસ્તો સિંધાડ્યો છે, આડા રસ્તે વી જાવ, પાછા એને કરાવ્યા. તો આ કેવું જંગલ છે બધું, તમને તાય ન ચડે રસ્તો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? તો મજામાં જ છે, અમે પણ મજામાં છીએ. અને જો પડી ગઈ છે મસ્ત મજાની સવાર અને જો ફાઇનલી ઉઠી ગયા અને ચા નાસ્તો કરી લીધો ને સેજલ જો કંઈક કરવા મળી કામ અત્યારમાં.
હા, લુગડા હુકવી.
અત્યારમાં નાઈ નાખી લાગે.
જાન છે મેરડીમાં.
કેમ?
તમે માનતા નથી કે સડાની?
ત્યાં જ કરી નાખી પૂરી?
તો.
એવું છે એમ ને?
હા.
એટલે વહેલા ઊભા થઈ ગયા એમ ને?
હા, હું તો નાઈ લીધું, તમને પાણી ભરદો, નાઈ વાલો.
ફેમિલી, તમે એવું છે કે જો સવાર ઊભો થયો તો સેજલ અને બધા નક્કી કરેલ હતું કે આજ આપણે એક જૂની માનતા હતી મેલડી માની કરેલી કે ખીચડો ખાંડવાનો હતો અને માતાજીની માનતા કરેલી હતી, એટલે એ આજ પૂરી કરવા આવવાની છે. અને હું ઊભો થયો એટલે સેજલ બધું નક્કી કરી નાખેલું હતું. અને જો સેજલ ને મનીષા ખીચડો ખાંડવા મીના.
તમે નાઈ આવો હવે, જાઓ.
પાણી ભરી દીધું?
હા.
હારું.
અમે ખાંડી નાખી તો.
હારો ફેમિલી, તો હવે નાઈ નાખી. અરે તમારે હવે
મેડમને તાર કરીએ છીએ, મારે આવું એમ કે તે હું કહું હાલ.
ફેમિલી, તો ફાઇનલી જો હું નાઈને હાવ તૈયાર કમ્પ્લીટ થઈ ગયો છું અને ક્યાં જુઓ હવે ખીચડો હતી રેડી થઈ ગયો છે તૈયાર. અને તો હવે આપણે જઈએ મેલડીમાં. તું કેટલી વાર તારે હવે?
હું તાર છું.
હે?
હા, ઈ પેલે.
હા, એ પહેલે. હાલો ફેમિલી, તો હવે જવાનું છે આપણે મેલડીમાં, તો ત્યાં જઈને ડાયરેક્ટ મળીએ આપણે હવે.
બહુ મોટો ઢાળ આવ્યો, મારે તો ઉતરવું પડ્યું. તો એ બે ભારું થાય. કેવડો મોટો ઢાળ છે, મને હકારી બોલો, મને હેઠી ઉતારી. જંગલ વાળા રસ્તામાં ગળી ગયા. ઓલા રસ્તે મેડીમાંનો મેન રસ્તો છે ના તળાવ ભર્યું એટલે ના વટાય નહીં. એટલે એક દાદા ભેહું સારી એને પૂછ્યું તી રસ્તો સિંધાડ્યો છે, આડા રસ્તે વી જાવ, પાછા એને કરાવ્યા. તો આ કેવું જંગલ છે બધું, તમને તાય ન ચડે રસ્તો. બેન એમ કે કાંટા છે, તા છે કાંટા એમાં. સપલ તો પહેરેલા નહીં ત્યાં.
આ શીલા છે ને, આ ગાડીના શીલા, એ શીલા શીલા ગાડી હાલવા દે, પછી ઓલો હમું ઓલો હેમર આવશે, ત્યાં પેલી કેરી આમ આવશે ને હમું ઝૂંપડું આવશે ભેહુંનું.
હા, જંગલ છે આ જંગલ. હવે આગળ રસ્તો આવી જા.
ફેમિલી, તો ફાઇનલી પહોંચી ગયા છે આપણે ગાળીવાળા મેલડીમાના મંદિરે અહીંયા. તો હવે જવાનું કરી લઈએ પહેલાં.
ફેમિલી, તો દીપાલીને અને સેજલને લાવું દરિયામાં. એટલે જો અહીં આગળ દરિયો છે અને આ દરિયામાં લઈ જાઓ બે ને અત્યારમાં. એ પાણી ન ગળજો કેવો,
હા, હું એ જ કહું.
બે ને વારો પાડી દે હું. દરિયો મસ્ત નો ભરેલો છે. તો
સુકૂન સુકૂન.
દરિયા કાંઠે આવી એટલે આવા સીન સપાટા શરૂ થઈ જાય.
ફોટો પાડો ફોટો.
ફોટો નહીં પડે. એ તું બહાર રે તો આમ તું તારો વારો પાડી દે હું. સેજો એ હાલો વેલા ઘરે ભાગી ગયા.
હા, ઘેર ને જાવ, અહીંયા જ રહેવાનું છે.
એમ ના કરો, ભાગી ચાલો સેજો
મજા આવે.
બટો મજા આપણે ભાગવું જોવે ને ઘરે હવે.
તડકો થઈ જાય ને બહુ.
એટલે જ ને મને ગરમી થાય છે.
દીપુ, રહેવું કે વહી જાવું? રહેવું. મયુર, ક્યાં રહેવું એમ? મજા આવે દરિયે કા?
જો પાણી આવું, જો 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 દેપો. હાલો પછી આવજો ભાગી હો. હાલો ફેમિલી, તો હવે ભાગી ઘરે, કારણ કે તડકો બહુ થઈ ગયો હે.
આ પાણી દરિયાનું અડે કરડે કેવું ડોહું.
તો કરડે તને કોણ પલવાન ગઈ પાણીમાં?
પણ મને મજા આવી જાય.
હાલો ફેમિલી, તો હવે ભાગીએ ઘરે.
તો આને ગાડી પાડી દો. અમે ઠેકડો મારી ગયું બે રહી ગયું, નકર અમને આ કદડામાં નાખ. અમે ઠેકડો મારી ગયું બે રહી ગયું, નકર અમને આ કદડામાં નાખ. જો
એ ટુકડો ને હવે રહેવા દે. ટાટિયા ભાંગી બંધ કરી
જો એટલે અમને હકારા હેઠા ને રેબડામાં લી કાઢે હવે ગાડી. જો જો લ્યો અમારા પગ ને બગ ને કા દીપુ કેવા છે?
તો આગી રહેજો ના ત્યાં.
સાટા ઉડાડતે ને હવે લુગડા ભર દે હે. એ તો કઈ બે હાડા નહીં, હવે અમારે હાલીને વટવું તો હે. હા કા દીપુ, જોઈ લે આય કેટલો ગારો ગારો. હમા હું લેવા આવો હવે? હે
રસ્તામાં ગારો આવે તો ગાડી સ્લીપ ખાઈ ગઈ.
કેવા સવો અમને પાયડા હારું છું વાગ્યું નહીં, ખાલી કપડા ને એવું બીગડું જો અમારા પગ ને એવું. કા દીપુ?
તને લાગ્યું ને ભલે?
નહીં, પગ બીગડા કા થોડો હવે ઘેર પૂગી દે હબ ને ધોઈ નાખી.
તો વાંધો નહીં લ્યો.
હું તો કેવા છે તાઈ એને અરે જવાય નહીં, અમને પાડ્યા આમાં નેળમાં ગારામાં.
પણ યાર મને તો ખબર હતી ગાડી સ્લીપ ખાઈ જાય એમ.
બોલો ગારામાં પાડ્યા.
ગાડીને કઈ નહીં છું ને?
ના ના, પંચર પંચર ને પડ્યો ને તમારે અરે હવે તાઈ નો દવાય. એવો કેવા સવો ગારામાં પાડ્યા અમને ભસાક કરતા હારું છું અમને વાગ્યું નહીં કો, ખાલી પગ બીગડા.
હાલો ભાઈ, બધું ઘરે જઈને કરશું. હાલો ફેમિલી, તો ફાઇનલી પહોંચી જશે ઘરે. આજ તો રસ્તામાં પીડા યાર, હું વાત કરું છું.
આ કેવા છે પાડ્યા.
કાંઈ નહીં, હાલો ફેમિલી, હવે vlog પસંદ આવ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક નવા vlogમાં. તો બધાને bye bye, welcome.
Bye bye. આવું.